નમસ્કાર મિત્રો, સમય આવી ગયો છે આવનારી રવિ પાકની સિઝન માટે તમારા થ્રેશરને તૈયાર કરવાનો. તો અહીં માર્ટિન તમને આપે છે કેટલીક ખાસ ટિપ્સ. સૌથી પહેલાં તો તમારા થ્રેશરમાં લાગેલ તમામ બેરિંગોમાં ગ્રીસિંગ કરી લો. સાથે જ થ્રેશરમાં લાગેલ ગિયર બોક્સમાં ઓઇલ ચેન્જ કરો. થ્રેશરના વી બેલ્ટ અચૂક ચેક કરી લો. એલિવેટરની ચેઇન ટાઈટ કરી લો. તથા કટોરીઓ પણ ચેક કરી લો. થ્રેશરમાં લાગેલા તમામ ચારણા તથા કટર કાઢીને એર પ્રેશરથી તેમાં રહેલો કચરો કાઢી નાખો. થ્રેશરમાં લાગેલા તમામ નટ બોલ્ટ તથા એલનકી બોલ્ટને ચેક કરી ફરીથી એક વખત ટાઈટ કરી લો. અને હા, થ્રેશરમાં લાગેલા ટાયરની હવા ચેક કરવાનું પણ ભૂલશો નહીં. બસ, આટલું કરો અને તમારું thresher તૈયાર થઈ જશે તમારી મહેનત અને સમય બચાવવા માટે.